નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. સેન્ટ્રલ જીએસટી વિભાગે sihor માં બોગસ બિલિંગ કૌભાંડ કરનાર શખ્સને ઝડપી લઈ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. કોર્ટે શખ્સને ચૌદ દિવસની judicial_custody માં રાખવા હુકમ કર્યો છે. જીએસટી કૌભાંડમાં bhavnagar જિલ્લો મોખરે છે. સેન્ટ્રલ જીએસટી વિભાગની ટીમે sihor માં કાર્યવાહી હાથ ધરી રૂપિયા બસો કરોડનું બોગસ બિલિંગ કૌભાંડ ઉજાગર કર્યું છે. રુદ્રાંશ ઇમ્પેક્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના નામે બોગસ બિલિંગ કરનાર સંદીપરાજસિંહ ચૌહાણ નામના શખ્સને જીએસટી ટીમે ઝડપી લીધો હતો. બોગસ બિલિંગ કૌભાંડ કરનાર શખ્સને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે શખ્સને ચૌદ દિવસની judicial_custody માં રાખવા હુકમ કર્યો છે.